શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માના દર્શન માટે આવતા લાભાર્થીઓ મન મૂકીને દર્શન કરી શકે તે માટે, તેમના સામાનની સાચવણી થઈ શકે તે માટે પગરખા લગેજ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. અહીં આ કેન્દ્રમાં લાખો માઈ ભક્તોના પગરખાઓ અને લગેજને સાચવવામાં આવ્યો છે, જેથી પગરખા અને સામાન ખોવાનો ભય વગર માઈ ભક્તો આધ્યાત્મિકતા સાથે દર્શન કરીને ધન્યતા અનુભવી શકે. પગરખા કેન્દ્ર ખાતે સ્વયંસેવક તરીકે ફરજ બજાવતા અરુણકુમાર તથા જગદીશભાઈ ગોહિલ તથા મોટી સંખ્યામાં બીજા અન્ય પણ સેવાભાવી લોકો જોડાયા છે.
મારું નામ અરુણ છે, અરુણ બચુ રોઈસા, ગામ મચકોડા. આ યાત્રાળુ માટે જેથી કરીને સારા દર્શન કરી શકે એના માટે નિઃશુલ્ક સેવા માટે અહીંયા પગરખા કેન્દ્ર વ્યવસ્થા કરવામાં આવી છે અને માતાજીના જેથી કરીને દર્શન કરી શકે માણસ વ્યવસ્થિત રીતે, એના માટે સેવા કરવામાં આવી છે.
મારું નામ જગદીશ ગોયલ છે. મારું ગામ છે થરાદ. હું દર વર્ષે આવું છું અંબાજી. અંબાજી ટ્રસ્ટ ખાતે વ્યવસ્થા સારી છે, અમને સારી સુવિધા મળે છે. હું દર વર્ષે અંબાજી આવું છું. અહીંયા અંબાજી ટ્રસ્ટ દ્વારા સારી સેવા મળેલ છે. અમને સેમોન મૂકવાની કોઈ સુવિધા નથી, હવે મળી ગઈ છે અને સારી સુવિધા મળે છે. જય અંબે.
જય અંબે. મારું નામ રાઠોડ ફુલાજી અનુપજી છે. અમે દર પાંચ સાલથી અમે અંબાજી ચાલતી આવ્યા છે. ત્યાં અંબાજી ટ્રસ્ટ દ્વારા થેલા મૂકવાની પણ વ્યવસ્થા બી સારી છે અને સ્વચ્છતા પણ રાખેલી છે. જય અંબે.